ગોસ્વામીજી મહારાજ શ્રી Ramcharitmanas પ્રકાશન કર્યું, લેખન કર્યું. ભગવાન પાસે ગયા, પ્રભુ જય સિયારામ. રામજી કહ્યું, તુલસીદાસજી પધારો. કયા હેતુથી પધાર્યા? ગોસ્વામીજી કહે છે, માંગવા આવ્યો છું. શું? પ્રભુ પ્રેમ માંગવા આવ્યો છું. પ્રેમ? રામજી કહે છે, કોના જેવો પ્રેમ જોઈએ છે? ભરત જેવો પ્રેમ જોઈએ છે, લક્ષ્મણ જેવો પ્રેમ જોઈએ છે, શ્રી હનુમાનજી જેવો પ્રેમ જોઈએ છે? ગોસ્વામીજી કહે છે, પ્રભુ એ તો બધા સિદ્ધ છે, હું એ કોટીમાં જરાય આવી ના શકું, હું ચરણ ધૂલી પણ ના થઈ શકું એ લોકો. ક્યાં ભરતજી, ક્યાં શત્રુઘ્નજી, ક્યાં લક્ષ્મણજી, ક્યાં શ્રી હનુમાનજી? પ્રભુ હું તો બહુ સામાન્ય જીવ છું. નાથ મને તો પ્રેમ આપો, પણ કેવો આપો? કામી નારી પિયારી જીમી, લોભી પ્રિય જીમિદા, તિમી રઘુનાથ નિરંતર પ્રિયા લાગહો મોહી. ગોસ્વામીજી કહે છે, પ્રભુ જેમ કામીની જેમ એક નારી પ્રિય હોય અને લોભીને જેમ ધન વાલું હોય, એમ પ્રભુ હું આપને પ્રેમ કરું. ગોસ્વામીજી કહે છે, કોઈ પણ કામના ધરાવતો વ્યક્તિ હોય ને, એની કામના ત્યાં સુધી જ એકદમ એક્સ્ટ્રીમ હોય કે જ્યાં સુધી એને વિષય મળ્યો નથી, જ્યાં સુધી એને એની કામના પૂર્તિ થઈ નથી, ત્યાં સુધી વિષય જીવ એ કામના પૂર્તિ માટે આંધળી દોટ મૂકશે. ગોસ્વામીજી કહે છે, પ્રભુ આ મને જ્યાં સુધી તમે ન મળો, એક જેમ કામીને જ્યાં સુધી વિષય ન મળે અને ત્યાં સુધી જેમ આંધળી દોટ મૂકે, કોઈ પણ પ્રકારનું કંઈ જોયા વગર જેમ વિષયની પાછળ દોટ મૂકે, એમ પ્રભુ હું પણ આપને એવી રીતે પ્રેમ કરું કે આપના પ્રેમમાં હું બીજું કંઈ જ ન જોઉં જ્યાં સુધી આપને પ્રાપ્ત ન કરું. અચ્છા, પહેલા કામીનું ઉદાહરણ, પછી લોભીનું ઉદાહરણ. કામના ધરાવતો વ્યક્તિ એકવાર વિષયની પ્રાપ્તિ થઈ જાય પછી એ વિષયને ભૂલી જતો હોય, થોડી ક્ષણો માટે પણ એને વિસારી દે, એને મળી ગયું બસ. પણ મને પ્રભુ કામીની કામી નારી પિયારી જીમી, જેમ કામીને જેમ સ્ત્રી પ્રિય હોય એવો તો પ્રેમ આપો જ, પણ પ્રભુ મને લોભી પ્રિય જીમી દામ, જેમ લોભીને ધન વાલું હોય એવો પણ પ્રેમ આપો. બોલે આ શેના માટે? એટલા માટે કે કામી તો વિષય પ્રાપ્ત કર્યા પછી વિષયને મૂકી દે, પણ લોભી છે ને એને જેટલું ધન આપો ને ધરાય જ નહીં. પેલામાં મળ્યા પછી વિસ્મૃતિ છે. જ્યારે મળ્યા પછી વારે વારે હજી મને મળે એવો ભાવ છે. તો પ્રભુ મને એવો પ્રેમ આપો કે કામ હિનારી પિયારી જીમી લોભી હે પ્રિય જીમી દામ, એમ તિમ રઘુનાથ નિરંતર પ્રિય લાગહુ મોહિ રામ. સિયાવર રામચંદ્ર કી
જય.